Patan માં ભાજપ દ્વારા ભરતસિંહ ડાભીએ ઉમેદવારી પત્ર ભર્યા બાદ હવે કોંગ્રેસ દ્વારા સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરે કલેક્ટર કચેરી જઈ કલેક્ટર સમક્ષ પોતાની દાવેદારી ફોર્મ રજૂ કર્યું હતું. ઉમેદવારી ફોર્મ રજૂ કરતા પહેલા તેમણે જન આશીર્વાદ સભા યોજી હતી, તેમજ 12:39ના વિજય મુહૂર્તમાં ઉમેદવારી નોંધાવી હતી. ભાજપના ગઢમાં ગાબડું પડતા મહિલાઓ સહિત 200થી વધુ કાર્યકરોએ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો. ઉંદરાના ગ્રામજનોએ ચંદનજી ઠાકોરની ઉમેદવારી પત્ર ભરવાની ફી ભરી હતી, તેમજ ચંદનજીએ પોતે લોકસભામાં વિજેતા થશે તેમનો પગાર શિક્ષણ પાછળ વાપરવાની જાહેરાત કરી હતી.
અનેક પ્રશ્નો છે લોકોના. ત્યારે મને વિશ્વાસ છે કે અમારા ઉમેદવારો અમે ખૂબ ચીવટથી ચકાસી ચકાસી કાર્યકર્તાઓનો અભિપ્રાય, લોકોનો અવાજ સાંભળીને આપ્યા છે. એમને પ્રેમ, આશીર્વાદ અને મતો મળશે અને દેશમાં કોંગ્રેસની સરકાર બને એ એક સકારાત્મક રીતે ગરીબ પરિવારની મહિલાને વાર્ષિક 1 લાખ રૂપિયા, 30 લાખ નોકરીઓ ખાલી છે એ પહેલાં આવતાની સાથે ભરાશે.
અઢારે આલમ બેઠું છે, બે હાથ જોડીને વિનંતી કરું છું અને પાઘડી ઉતારીને આપણી વચ્ચે વિનંતી કે ઉંદરામાં મેં મારા ખેતરપાલ દાદાએ પાઘડી ઉતારી હતી, આજે આપણી વચ્ચે સમાજ વચ્ચે પાઘડી મૂકું છું કે મારી પાઘડીની લાજ રાખજો. હું તમારું ક્યાંય ખોટું નહીં થવા દઉં, તમારું ક્યાંય અન્યાય નહીં થવા દઉં. જાહેર ચોકમાં મંડપ બાંધીને જેટલા હશે એટલા બધાને ભેગા બેહાડવાનું કામ કરીશ. આ ચંદનજી ઠાકોર.